મિત્રો, વિસાવદરમાં જ્યારે ગોપાલભાઈ ઇટાલિયાનું નામ જાહેર થયું, મને હમણાં ખબર પડી કે મુખ્યમંત્રીએ મીટિંગ કરી કે ભાઈ વિસાવદર જવું પડશે. અને સાહેબ, ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થતા જો સો કરોડના કામો જાહેર કરવા પડતા હોય તો જીતશે તો કેટલા હજાર કરોડના કામો થશે, કલ્પના કરો તમે. આ તાકાત છે નેતાઓની. આજે આપણે હંમેશા એક વસ્તુ ધ્યાન રાખીએ છીએ મિત્રો, તમે જુઓ ભાજપના પાંચ એન્જિન કરી લ્યો, છ એન્જિન કરી લ્યો, જ્યાં નથી જ આવવાના ની આવવાના જ નથી. ઇકોઝોન બાર પંદર ગામ અહીંયા આવે છે વિસાવદરમાં. પણ મેં સાંભળ્યું છે મિત્રો કે જો ભૂલથી વિસાવદર શામ, દામ, દંડ, ભેદ અને ષડયંત્રથી જો ભાજપ જીત્યું તો યાદ રાખજો મિત્રો, આખું અમરેલી ધારી સુધી આ વિસાવદર અને સહિતનો વિસ્તારને ઇકોઝોનમાં લાવવાનું ભાજપ ષડયંત્ર કરી રહ્યું છે. આનાથી આપણે બચવાનું છે. એ તો ભાવ તો નહીં જ આપે, રોડ રસ્તા નહીં બનાવે, જંગલનો ત્રાસ વધતો જશે. અને જંગલ બચાવવાની ચિંતા આપણે છે, પણ એને એની જમીનો જોઈએ છે, ખનીજો જોઈએ છે. અને એટલા માટે મિત્રો એક વાત એ કરવાની છે મારે કે એક એક માણસ આ છેલ્લા બે મહિના કે ત્રણ મહિના કે ચાર મહિના લગાડવા પડે. મને લાગે છે આવતા મહિને ચૂંટણી જાહેર થશે. આપણે તન મન ધનથી લાગી જવાનું છે ને વિસાવદરથી આપણે પ્રસ્થાન કરવાનું છે બે હજાર સત્યાવીસ.